સુરત શહેરનો મહત્વનો મેટ્રો પ્રોજેક્ટ વિવાદમાં સપડાયેલો છે. એક મહિનાની અંદર બે જેટલી દુર્ઘટનાઓ બનતા ભારે હોબાળો મચી ગયો છે. સારોલી નજીક બ્રિજના સ્પાનમાં તિરાડ બાદ રસ્તા બંધ કરી દેવાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ત્યારબાદ આ બ્રિજના સ્પાનને ઉતારતા એક મહિનાનો સમય લાગ્યો હતો. આ બ્રિજના સ્પાનને હવે ઉતારી લેવામાં આવ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એવામાં મેટ્રોની કામગીરી દરમિયાન તારીખ 30 જુલાઈ 2024ના રોજ એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. સારોલી રોડ પર મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમી ગયો હતો. સ્પાન ઓબ્ઝર્વેશન હેઠળ હતો, એ દરમિયાન નમી પડ્યો હતો. સુરત મેટ્રો રેલ કોરિડોર સારોલીથી કાપોદ્રામાં સ્પાન નંબર P747થી P748 એ એક સેગમેન્ટલ બોક્સ ગર્ડર સ્પાન છે, જેની અંતિમ સ્ટ્રેસ ટેસ્ટિંગ 30 જુલાઈ 2024ના રોજ સવારે 1:30 વાગ્યે પૂર્ણ થઈ હતી. પિલ્લર પર ગર્ડર શરૂ કરવાથી સ્પાન છોડતા પહેલા તેની વર્તણૂકને સુનિશ્ચિત કરવા માટે ફરજિયાત જરૂરિયાત તરીકે સ્પાનને 24 કલાક માટે નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યો હતો. આ અવલોકન સમયગાળા દરમિયાન બપોરે 2 વાગ્યે 30 જુલાઈ 24ના રોજ એક સેગમેન્ટમાં તિરાડ પડી ગઈ હતી. જો કે ઘટના બાદ થોડા દિવસો માટે રસ્તો બંધ કરી આ સ્પાનની કેવી રીતે નીચે ઉતારવો એ મામલે બેઠકો શરૂ થઈ હતી અને આજે એક મહિના બાદ સ્પાનને ઉતારી લેવામાં આવ્યો છે. એક એક સેગમેન્ટ ઉતારી સ્પાનને ઉતારી લેવામાં આવ્યો છે. સ્પાનમાં રહેલા 10 કટ કરીને 11 સેગમેન્ટને નીચે ઉતારવાનું શરૂ કરાયું હતું. આખો સ્પાન ઉતરતા એક મહિના જેટલો સમય થયો હતો. જોકે એક રાહત એ થઈ હતી કે રસ્તો બંધ કર્યા વગર જ આ કામગીરી કરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.